તો અમે બે ગાડીઓ આ બાજુ હતા ભરવામાં અને ભાઈએ ભાઈ એક ઓલી બાજુ સામે ગયા આમ ભરવા, આજુ કર્યા અલગ ગયા. ટ્રાફિક જામ આવો ફૂલ વલસાડના ધરમપુર બ્રિજ ઉપર ફૂલ પર ટ્રાફિક જામ છે. હું હોય આગળ અત્યારે અમે દેખાય નહીં કઈ, એ દેખાય નહીં કઈ, મોજ કરો. હાલો જો સવાર સવારમાં સૂર્યદેવ મસ્ત મજાના નીકળ્યા, જો કેવા દેખાય છે ને. અને પાછળ ગાડીઓ ભરાઈ છે અને એક ગાડી આગળ ઊભી છે આપણી નાની બાર ટાયર. અને જો સામે લાઈન છે ને આપણે રિવર્સમાં વાહ ભરવા જવાનું છે આ બાજુ, બરાબર ને? આ છે નદી. તો ચાલો વ્લોગનો પહેલાં સ્ટાર્ટ કરી દઈએ, પછી મળીએ. તો ચાલો જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા મજામાં? નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે અને કોમેન્ટ પણ કરતા જજો. બાકી કેમ છો, મજામાં જ છો ને બધો દાયરો? મજામાં રહેજો. અને ઠંડી બહુ છે ભાઈ હમણાં હમણાં ઠંડી એટલે ભૂક્કા કાઢી નાખે એવી ઠંડી પડે છે. અને ભાઈએ મસાલા છોડી દીધા ને તે બહુ વિડીયો બનાવી નથી શકતા હમણાં, કારણ કે ઓલો કંટાળો બહુ આવતો હોય એટલે વિડીયો બનાવીને બનાવવામાં મેળ નથી આવતો. હવે થોડાક દિવસ રહેશે આવું, પછી એડજસ્ટ થઈ જશે, કારણ કે બે ચાર દિવસ હજી આમને હાંકવા જોશે. હજી મસાલાની ઓલી આદત પડી ગઈ ને કાયમ ખાવાની, એટલે મૂડ વિખાઈ જાય ને ઓલો મગજ થઈ જાય ઓલો હાવ ડેન્જર. અત્યારે મજા આવે, પછી બપોર પછી છે ને થાકી જાય મસાલા વગર, એટલે બપોર સુધી હાલી જાય, બપોર પછી અઘરું લાગે છે. કાંઈ નહીં હાલો ને, એ તો હવે ધીરે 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 સેટિંગ પડતું જશે. બાકી બન્યા રહેજો વિડીયોમાં મસ્ત મજામાં. જો નદીઓમાં પડ્યા છે સવારે, ટાઈટ હા ભૂકા કાઢે ભાઈ, ટાઈટ પડે, ઓહો હો હો હો, વાત જ ના પૂછો. જો વાહે હાલે જ છે મશીન, બરાબર ને? હાલો જો ઓલી ગાડી ભરીને નીકળે વાહેથી, એટલે આપણે ભાગીએ ડાયરેક્ટ રિવર્સમાં. હાલો જો મસ્ત મજાના ભરીને નીકળી ગયા છીએ ને હવે પડ્યા છે ધીરે ધીરે, બરાબર ને? આ ભાઈ એક ગાડી વાળો ભાઈ હવે કેમડું જવું ખબર નથી પડતી આને.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
ખરો હાલો હાલો હાલો, તો અમે બે ગાડીઓ આ બાજુ હતા ભરવામાં અને ભાઈએ ભાઈ એક ઓલી બાજુ સામે ગયા આમ ભરવા, આજુ ફેરે અલગ ગયા છે. નકર કાયમ બધા ભેગા જ હોય, હવે આજે એ આમ ગયા અલગ. એટલે ભાઈ હવે ઘણા લોકો એમ કે ભાઈ ભાઈ કેમ મીડિયમ નથી આવતા? તો ભાઈ અમે હે ને આ પાર્ટીની ત્રણ ગાડીઓ છે. આ પાર્ટી અલગ, આમાં નાના ભાઈની જ છે, પણ એને ત્રણ ગાડી છે. હવે ત્રણેય ગાડીઓમાં અલગ અલગ ડ્રાઈવરો થઈ ગયા છે. ભાઈ ભાઈ અલગ ગાડીમાં છે, હું અહીંયા અલગ ગાડીમાં છું, બરાબર ને? આવું હે. એટલે ભાઈ ભાઈ એ બીજી સો ટાયર છે ને એસી વાળી, એમાં છે સિગ્ના મોરો, અને આપણે જે આ સાદી ગાડીમાં, બરાબર ને? આવું છે, બીજું કંઈ કારણ નથી. એટલે ભાઈ ભાઈ વિડીયોમાં ના આવે એનું કારણ એક જ કે એ ક્યારેક અહીંયા હોય ને હું ક્યારેક આમ હું ઘરે હું, એવું ઠેકાણા વગરનું હોય, ક્યારેક ભેગા ના થાય, અલગ અલગ જગ્યાએ ભરવાની હોય. એટલે આવું સેટિંગ હાલતું હોય. જો અત્યારે એ સામે આ બાજુ ભરવામાં છે લાઈનમાં, હવે એ ક્યારે ભરીને આવે, બરાબર ને? તો આવું હે બધું દોસ્તો. હાલો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ. હાલો મસ્ત મજાની ગાડી ભરીને નીકળી ગયા છીએ. હવે ભગવાનની દયાથી જો કે ટ્રાફિક ના નડે તો વાંધો નહીં, બાકી નકર ટ્રાફિક થી થાકી જાય. વાહ એસટી, વાહ મારી એસટી ઓપાય ગુજરાત એસટી, વાહ મહુધા સુરત. કાંઈ વાંધો નહીં, જવા દ્યો ભાઈ, અમે વાહ ધીરે ધીરે પડ્યા છીએ. વધારે બોલું ને એટલે ગળામાં જરાક મને કંઈક થવા માંડે છે, ઠા ઠા આમ કરવું પડે છે, કૂતરા આવવા માંડે. એનો કોઈ ઈલાજ હોય તો કહેજો. બાકી હા મસાલા બસાલા છોડી દીધા હો, એનું ના કહેતા. હવે તમે મસાલા ખાતા હો ને એટલે આવું થાય, હવે એમ ના કહેતા, બરાબર ને? હવે મસાલા નથી ખાતો હું હો, તો થાય છે. હવે શું કરવું એનું કહેજો જરા. હાલો હા નર્મદા, નર્મદા નદીમાં પાણી સારું આવી ગયું, બ્રિજ ઉપર ભેગા જઈએ મસ્ત મજાના.
એટલે હિલોરા પાડતી રહી છે ગાડી. કાયમ એક ને એક હોય એટલે હું તમને દેખાડવું, બરાબર ને? આ થોડુંક કોન્ટેન્ટ ગોતવા અઘરા લાગે છે, એક જ રૂટ ઉપર હાલવું હોય ને એટલે, બરાબર. એટલે કાયમ એક જ રૂટ, બીજો કોઈ રૂટ જ નહીં. ભરૂચથી ભરવાની આગળ ખાલી કરવાની, વાપી વલસાડ, બરાબર. આમાં કાયમ કાયમ અહીંયા શું દેખાડવું તમને? એ હોય એટલે આવું ને આવું છે, હે આવું ને આવું હે, બધું હતું એવું ને એવું. કઈ વાંધો નહીં, બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ અંકલેશ્વર, મસ્ત મજાના. અને અંકલેશ્વરનો આ વાલિયાવાળો બ્રિજ છે, વાલિયા બ્રિજ આગળ, બરાબર ને? છેલ્લા બ્રિજ એ આવશે અંકલેશ્વર જીઆઈડીસી કબાડી ને આલે જીઆઈડીસી આ બાજુ, આની પાસે આવશે એ આવશે કબાડી. તો બધા જૂના પાના તૂટલ ફાટલ ખટારાના વાહનના બધા વાહનના મળે તમને સાધનો. અહીંયા ડેલીના માટે ટ્રાફિક હોય જ, કારણ કે અહીંયા છે ને સાંકડો પુલિયો આવે એટલે એના હિસાબે અહીંયા બધું ટ્રાફિક જામ કરીને ઊભા આવે, જામ થઈ ગયું હોય. કારણ કે આમ જે આવ્યા હોય એ આમ જાય એટલે ત્યાં બધા થાય ભેગા. અંકલેશ્વર સિટીમાંથી આવ્યા હોય એ અહીંયા બધા ભેગા થાય અને પુલિયું હોય સાંકડું ડબલ પટ્ટીનું, કારણ કે આ ત્રણ પટ્ટીનો રોડ છે ને ત્યાંથી જાય ડબલ પટ્ટી, બરાબર ને? આવું હે આ અંકલેશ્વર સિટી. શું લાગે મસ્તીનું, જોરદાર હો.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ફાયદા ઘટે જો આ આવે ને ત્યાં આકડું પુલિયું આવે, એના કારણે ટ્રાફિક જામ થઈ જાય, ખાલી એક પુલિયાના કારણે, બરાબર ને? આપણી ભાષામાં પુલિયું કહે, અમુક કહે બ્રિજ કહે, ઘણી ભાષા આમાં વપરાતી હોય એટલે ખોટું ના લગાડતા કોઈને કંઈ બોલવું છે ભાષામાં પ્રોબ્લેમ આવતો હોય, બરાબર ને? હાલો હવે આપણે કામરેજ પીધા, તાપી નદી ને જવાનું છે વાપીથી આગળ. ત્યાં હજી નક્કી નથી થયું, વાપીથી આગળ જવાનું કીધું, ભેલાડ ભેલાડ પછી ક્યાંક આગળ છે જઈ ભાઈ ખબર પડે. બાકી તાપી નદી જો કામરેજ.
હાલો, બન્યા રહેજો વિડીયોમાં, મોજથી ધમાકેદાર. ટ્રાફિક જામ હાઉસફુલ વલસાડના ધરમપુર બ્રિજ ઉપર ફૂલ પર ટ્રાફિક જામ છે. હું હોય આગળ નીચે ટ્રાફિક, ઉપર ટ્રાફિક, હું જાય એ ખબર નથી. આગળ જોઈએ હું હે, બરાબર ને? ફૂલ જામ છે, ફૂલ. આગળ નજર પહોંચે ને ત્યાં સુધી લાઈન છે. આગળ શું છે ભગવાન જાણે.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
રોડનું કામ હાલે છે કે શું હાલે છે ખબર નથી, પણ ફૂલ જામ, ફૂલ. આ બાજુ જામ, નીચે જામ, આ બાજુ જામ, સબ જામ, પૂરા રસ્તા જામ. આના ટ્રાફિક હતો આ હતો નહીં. આ બ્રિજ બંધ છે, આ બાજુ લાઈન કરી છે અને કામ ચાલુ છે, બરાબર ને? રોડ બને છે. આ બાજુના બ્રિજમાં ડાયવર્ટ કર્યો છે, ડાયવર્ટ કર્યો એમાં ટ્રાફિક જામ થઈ ગયો છે, જબરજસ્ત ખતરનાક. ઠીક, એ આ ગાડીવાળા ભાઈ ટ્રક આ ક્રેનમાં બાંધ્યા છે. વાહ, ક્યાં બાત. આમાં ટ્રેન જાય, ટ્રેનના વ્હીલ, ટ્રેન નહીં, ટ્રેનનો ઉપરનો ડબ્બો નથી, પણ ટ્રેનનો નીચેની કેસીસ જાય છે. ક્યાં બાત, ક્યાં બાત છે. અત્યારે આમાં દેખાય નહીં કાંઈ, એ દેખાય નહીં કાંઈ. મોજ કરો બિંદાસ. દાદા ભગવાનના મંદિરે તો હું દાદા ભગવાનના મંદિરે જ ઊભો રહું. પાકું પાકું. હાલો, આપણે એક ભાઈબંધ મળ્યા હતા ફ્રેન્ડ, તો ભાઈ કહે કે વિડીયો બનાવો, તો મેં વળી કીધું કે હાલો એક ટુકડો બનાવી દઈએ, બરાબર ને? તો ભાઈ બાઇક લઈને જતા હતા રસ્તામાં અને આપણે જઈએ છીએ બીજી ગાડીમાં. એ ભાઈ તમને રીઝન બતાવીશ. પછી ભાઈ ક્યાંના વાહ વાહ આવે છે.
હાલો, અહીંયા કામરેજ દાદા ભગવાનના મંદિરે રહીએ છે ભાઈ, તો મળીએ ત્યાં જઈને, બરાબર ને? હાલો હાલો દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? તો જો આપણે ઘરે તો કાલે આવી ગયા હતા ફાઇનલી, પણ વીડિયો નહોતા બનાવ્યા રાતે. પણ એમાં એવું થયું હતું કે દોસ્તો હમણાં છે ને બધું એવું બેહાણ હાલે છે, વાત જ ના પૂછો ને, એવું હાલે છે. કોઈ ટેન્શન આવી જાય, કોઈ કંઈક ને કંઈક કડાકૂટ આવી જાય, કંઈક ને કંઈક ભેજામારી આવી જાય, આપણા વીડિયો ત્યાંથી અટકી જાય છે. કારણ કે એના આગલા દિવસે જે વીડિયો બનાવ્યો હતો ને એ વાપી પૂરી ગયા હતા, વાપીથી એવી કડાકૂટ આવી ગઈ હતી જોરદાર કે પછી એને કોઈ મગજ જ વયો જાય પછી. પણ શું કરી શકીએ, કાંઈ ન કરી શકીએ, જે કરે એ ઉપરવાળાના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ નથી. તો દોસ્તો એ તમને બતાવી પણ નહોતો શકતો, એમ કોઈ વસ્તુ એવી બતાવી નથી શકતો, નથી કાંઈ એવું તમને દેખાડી શકતો કે એવી વસ્તુ થાય છે, પ્રોબ્લેમ એવા થાય છે. પણ કાંઈ વાંધો નહીં, ચાલો આ વિડીયોને ઘણો લાંબો થઈ જાય, પહેલાં એન્ડ કરી નાખીએ, આગલા વિડીયોમાં વાતો કરશું આપણે. પાછો વિડીયો ક્યારે આવે એનું કંઈ નક્કી ના હોય, એટલે તમને કહું છું યાર કે બે લાઇકનનું ઘંટડીવાળું બટન આવે ને એ દબાવી દો ને તો તમને નોટિફિકેશન મળી જાય, એમ ગમે ત્યારે આવે ને ત્યારે નોટિફિકેશન મળી જાય આપણે વિડીયો આવે ત્યારે, બરાબર? તો ચાલો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, good night, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. તો દોસ્તો નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને કોમેન્ટ પણ કરતા જજો. બાય બાય, ટાટા. અને વાતો હવે ઘણી બધી કરવાની છે પણ નવા વિડીયોમાં કરશું, ત્યારે આ વિડીયોને એન્ડ કરી નાખીએ. Bye bye.